આવું અવસર, આવું સોઘડિયું વારંવાર નથી આવતું મારા બાપ. એટલે ભાવથી બધા બે હાથ અધર કરી મા ભગવતીના નામની જય બોલો મારા બાપા. બોલ શકતમાં, બોલ શકતમાં, બોલ શકતમાં, બેસરાજીમાં, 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 મોગીમાં, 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 રૂપેણમાં, રૂપેણમાં, મેલડીમાં, મેલડીમાં, આતર ભૂમકાના રખા દાદા, ભૂમકાના રખા દાદા, આતર ભૂમકાના રખા દાદા, ચાર બયુમાં, ચાર બયુમાં, ચાર બયુ, કલમવાળીમાં, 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 ભાણજી દાદા, ભાણજી દાદા, ભાણજી દાદા, પરેશભાઈ નાના, પરેશભાઈ નાના, વ્યાસુર દાદા, વ્યાસુર દાદા, તાળની દેવી, સર્વે મારી નાતની દેવીઓ, સર્વે મારી નાતની દેવીઓ, સર્વે મારી. એટલે મા ભગવતીની બે પાંચ કડીની મારી પાસે આરતી લઈ, એટલે બધા બે આય છે તાલીઓ વગાડી માતાજીની આરતી વધાવજો બાપ. સંધ્યા સુમિરની આરતી અને ઝાલર નો ઝણકાર, ઝાલરનો, ઝાલરનો, સુંદિયા સુમિરની આરતી અને ઝાલર નો ઝણકાર ઉતરે હકત માં તમારી આરતીમાં, મળી વર્તાણો જય જયકાર એક આરતી મળી વર્તાણો જય જયકાર. દેવી તમારા દેવડે, દેવી તમારા દેવડે, દેવી તમારા દેવડે, માડી ભવકે છે ગુગળ નાઈ ધુ ધુ ધુ. નર નારી માતાજી નમણું કરે માં, માડી નમે છે તન મોટા મોટા ઈ ભૂ, મોટા મોટા ઈ ભૂ, મોટા મોટા ઈ ભૂ, મોટા મોટા ઈ ભૂ.
ઈ આરતી ઓ મા, ઈ આરતી હકાત માની થાય દીવડા જગમગ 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 થા જગમગ થા. આરતી હકાત માની થાય દીવડા જગમગ જગમગ થાય. આરતી લુણગા દાદા માની ગાવે માં દીવડા જગમગ જગમગ થાય મગ થાય. આરતી લુણગા દાદા માની ગાવે માં દીવડા જગમગ જગમગ થાય.
ખરેખર મિત્રો, અમારા કુંવરિયા કુળ અને આ તો વેલાના મારા આંસલા છે મારા બાપ. હા, અમારા જાહણિયા કુળની આમ અસલ જૂની જગત ગણો ને મારા બાપ, એ મારા બાપ કાના અને મારી માં રત્નાઈ એ આકડિયાની જગત માથે થઈ ગયા મારા બાપા. અટાણે એ આકડિયાની જગત માથે મારા બાપ લુણગાની દેવીનો આશરો લીધો છે ભાઈ અમારા કુંવરિયા કુળે મારા બાપ. કારણ કે મિત્રો, એ જેની ધરતી માથે રહેતા હોય ને એનું કોઈ દી ગણ ન ભૂલાય ભાઈ. અને આમાંય અમારા પ્રવીણ મામાનું એનું મોહાળ છે મારા બાપા. એટલે 201 રૂપિયો દે મારા પ્રવીણ મામા મારા બાપ લુણગાની દેવીના નામની જય બોલાવે છે બાપ. એમને ખૂબ તાલીઓથી બધા વધાવો મારા બાપા. અમારા હાથડિયા ગોળ હળલીથી વિરાટ ભુવા 201 રૂપિયો આપી અને અમારી જેતમાલ દગાવડીના નામની જય બોલાવે બાપ. એમને પણ ખૂબ તાલીઓથી બધા વધાવજો મારા બાપા. એટલે બધા તાલીઓ વગાડજો મારા બાપા. થોડાક મૂળમાં રહીજો મારા બાપ, નકર આજ આરતી બહુ શરમાની થાય દીવડા જગમગ જગમગ થાય. આરતી બહુ શરમાની થાય દીવડા જગમગ જગમગ થાય.
આ અમારે ઉમેશથી વાડવેલિયા ગોળ 201 રૂપિયો દઈ અને જયંતિ દાદાના નામની જય બોલાવે છે બાપ. એમને ખૂબ તાલીઓથી વધાવજો મિત્રો. અને જો વાલા વિયા ગયા વદેશમાં, ડાયા માણાના દુકાન પડી ગયા છે ભાઈ. હસડા હતા ની ઉડી ગયા છે મારા બાપ. આ તો ના પગલા પીડા રહ્યા છે ભાઈ. અટાણે આ મારા બાપ લુણગાની દેવી, મારા બાપ ગગજીની દેવી મિત્રો, એ આજ આ લુણીધારની જગ્યામાં જમવા ઉતરી છે ને, એની તલવારનો મુઠ્ઠી કણુકો ખાવા ઉતરીશ મારા બાપ. આ રોતાને સાના રાખ્યા છે મારા બાપ ગગજીની દેવીએ ભાઈ. પણ એની હમો શ્વાસો રાખવો પડે, એની હમો ભાવ રાખવો પડે મારા બાપ. આ દેવી જ્યાં ઊભા રાખે ત્યાં ઊભું રહેવું પડે મારા બાપ. એટલે આ કોઈ જગત કહેતું હોય કે દેવી શું કરી દે મારા બાપ. અને મારા બાપ લુણગાની દેવી તો આદુ અનુકાળથી વાંજિયા મેળા ભાંગતી આવે છે ભાઈ. મારા બાપ લુણગા મારી માં લુણગી હતા ને, એને 60-60 વર્ષ વીતી ગયા હતા. કાયમને માટે દેવીની ભક્તિ કરતા, કોઈ દી દેવી પાસે દીકરા નતા માંગ્યા. પણ મારી માં લુણગીનો જીભનો માનેલ ભાઈ ગોપી પટેલ સાહિત્ય પટેલનો દીકરો હતો ભાઈ. પણ છતાંય મારી માં લુણગીએ માંગણી કરીને ગોપી પટેલની ઘીરે પારણું બંધાવ્યું હતું મારા બાપ લુણગાની દેવીએ. અને મિત્રો, આ દેવી પાસે વસ્તી આહુડા પાડે. ઉમેશભાઈ, આ દેવી કેમ વાંજ્યા મેળા નો ભાંગે મારા બાપ? એ આ મારા બાપ ટપુની વસ્તી, જેથી દેવી જમીન ઊભી રહીને વર્ષોના વાણા વીતી ગયા હતા, બોર બોર જેવડા આહુડા પાડવા માંડ્યા. મળે જોતો ખરા, એ તું દુઃખ નો ભાંગ તો જગત કોણ ભાંગશે મળી? અને તારી સિવાય મારે દુનિયામાં જોર હોય કોનું મળે? તારા શ્વાસે દુનિયામાં રખડી છે મળી, દેશ વિદેશમાં રખડી છે. એ દેવી જમીન ઊભી રહી હતી અને અનિલિયાએ હોશિયાર આહુડા પાડ્યા ને, દેવીએ અમર બોલ દીધો મારી નાયત કે અટાણે મારી વસ્તી હું ખાઈને બેઠી છું અને મારી વસ્તી રોવે છે ને, પણ જો પાછી ખાવા ઉતરું ને તેથી મારી વસ્તીને દાંત કઢાડીને જો ખાવા ન ઉતરું ને તો તમારા ગગજી ગરીબની દેવીને મને ખોટ લાગી જાય મારા બાપ. આ ઈનો ઈ દેવી છે મારા બાપ. આ દીકરા જેવા દાણ દઈ અને આજ ખાવા ઉતરી છે મારા બાપ. પણ મિત્રો, આ દેવી ભાવની છે, દેવી વિશ્વાસની છે ભાઈ. આપણા વડવા હતા ને, એ હથેળીનું માલિપા હવન દેતા છતાં એના હથેળીમાં ડાઘ ન પડતા ભાઈ, કારણ કે એનું પુણ્ય એવું હતું, એનું વાવેતર એવું હતું ભાઈ. આપણાથી અટાણે કોઈ કહેતું હોય કે લા આ પૂતળીઓના દર્શન એમનેમ થાય છે, એમનેમ નથી થતા હો ભાઈ. આ તો કોક વડવાની ગરીબાઈ હોય, કોકની કમાઈ હોય ને તો આ પૂતળીઓના દર્શન થાય છે ભાઈ. આપણાથી એક ઘડીક વાર બે હાથ અધર કરીને તાલ્યું નથી વાગતી મારા ભાઈ. આપણાથી ભક્તિ થાય ક્યાંથી મારા બાપ? જેમ આ ભગવતીને માનસ બધા બે હાથ અધર એક વાર કરો મારા બાપ, ખાલી જાજી વાર નહીં, એક ખાલી 2-5 મિનિટ જ બધા તાલ્યું તાલે વગાડજો ભાઈ. હા, એ આરતી એ બધા બે હાથ અધર કરીને થોડીક વાર તાલિયું વગાડો મારા બાપ, 2 જ મિનિટ ખાલી. ખરેખર મિત્રો, એ આનું નામ તો મારા બાપ ગગજીની દેવીએ ભાઈ રાખ્યું છે ભાઈ. આ દુનિયામાં બધા ઓળખે છે ને એ હાસી કૃપા આની છે ભાઈ. અમારા જયદીપભાઈ પોસ્ટર બે પગે અપંગ છે મારા બાપ. હા, પણ જ્યાં જ્યાં મારી નાતની દેવીઓના નિવદ હોય, કોઈ મારા બાપ રખાના માંડવા હોય, મારી માં શારદીના માંડવા હોય, એના હરખથી પોસ્ટર બનાવે છે ભાઈ. અને આજ તો એની દેવી જમવા ઉતરી છે અને કેટલો હરખ હશે ભાઈ. એને પોસ્ટર બનાવવાનું હતું ને ઉમેશભાઈ, મારી ઉપર ફોન આવ્યો, હિંમતભાઈ કે હું પોસ્ટર બનાવવાનો છું, આજ મારા બાપની દેવી જમવા ઉતરી. એકવાર અમારા જયદીપભાઈ પોસ્ટરને જોરદાર તાલીથી વધાવો મારા બાબા. એટલે 200 રૂપિયા આપી અને મારા બાપ ગગજીની દેવીના નામની જય બોલાવે છે, એમને જોરદાર તાલીથી વધાવો બધા મારા બાપ. આ 201 રૂપિયા આપી અમારા જામકાથી વણોંદિયા ગોળ અમારા વિજયભાઈ મારા બાપ કીકા વનવાસીની દેવીના નામની જય બોલાવે બાપ, એમને ખૂબ તાલીઓથી બધા વધાવો મારા બાપ. હા બાપ, 551 રૂપિયા આપી અને માયા પદરના મારા બાપ દાડમાના નામની જય બોલાવે છે બાપ. બધા બે હાથ અધર કરીને જોરદાર તાલીઓથી મારા બાપ દાડમાને વધાવો મારા બાપા.
આરતી મોગી રે માની થાય દીવડા જગમગ જગમગ થા. આરતી દામા દાદા માની ગાવે રે દીવડા જગમગ જગમગ થા. અમારા જાહણિયા કોડ બાપ. ખરેખર મિત્રો, એ કોઈ કોઈની કરી કમાણી જાતી નથી ભાઈ. અને આ દેવી હાટું થઈ છે ને આત્મા બાયડો છે ને, એનું ક્યાંય દેવી જાવા નથી દેતી ભાઈ. કદાચ વર્ષોના વાણા વીતી ગયા હોય ભાઈ, વસ્તી ભૂલી ગઈ હોય, પણ આ દેવી એની વરામણ લાવે છે મારા બાપ. એટલે મારો જાહણિયા કોળ 501 રૂપિયો દે મારા બાપ સીધીના નામની જય બોલાવે છે બાપ. એમને ખૂબ તાલીઓથી બધા વધાવો મારા બાપ. હા, અને ખરેખર બાપ, એ દુનિયાની માલિપા આશરો લ્યો ને કે કોઈનો ઓથ લ્યો ને, તો ક્યાંક સંદરનું ઝાડવું હોય ને ત્યાં ઓથ લેવાય, ત્યાં આશરો લેવાય મારા બાપ. પણ મારી કાળીવેલ સમાજનો ધણી મિત્રો, એ ધરતીના કોઈ શેડાની માલિપા મારી નાચ પડી છે ને, એનું રખોપું મારો બાપ રખો કરે છે ભાઈ. જ્યાં જ્યાં મારી નાચ રહેતી છે ત્યાં મારો બાપ રખો બોલી પાડે છે કે મારી નાચ કવાથી બે ડગલા પાસા રહ્યો અને મારા રખા હામો સૂર રાખો. જો હું રખો, જો મારી નાચના પહોળાને જો ભૂખા દુખા હુવા દઉં ને તો મને રખાને મને ખોટ લાગી જાય મારા બાપ. પણ મિત્રો, એ રાજકોટની અંદર અટાણે અયોધ્યા જેવી નગરી કરી દીધી છે ભાઈ. હા, એ પાવા જેવું ઘાટ બનાવી દીધો છે મારા બાપ. એ વેલનાથપરાની જગ્યામાં મારા બાપ રખાઈએ, પણ મારી નાયતને મારો બાપ વેલનાથનો રખો શું કહે છે કે મારી નાયત નબળ થઈને મારા વેલનાથના રખા પાસે આવો અને મારા વેલનાથના રખા સામો ભાવ રાખો અને સોઘડિયું ભાવ રાખો ને, અને આ રાજકોટની અંદર કોઈ મારી નાયત માથે ખોટો અન્યાય કરે અને જો એનો ન્યાય કરવા હું વેલનાથનો રખો નો હાલી નીકળું ને તો દુનિયાની માલિપા મને વેલનાથના રખાને મને ખોટ લાગી જાય મારા બાપ. હા, એટલે આ મારી નબળ નાયત ભાઈ 1551 રૂપિયા આપી અને મારા બાપ વેલનાથના રખાના નામની જય બોલાવે છે બાપ. એમને ખૂબ તાલીઓથી બધા વધાવો મારા બાપ.
હા મિત્રો, આ લુણીધારની જગ્યામાં આ નબળનો ભાગલો છે ભાઈ. સુભાષભાઈ, આ દેવી પાસે કોઈ માયાનું જોર હાલતું નથી ભાઈ, કોઈ રૂપિયાનું બળ હાલતું નથી. પણ જેને જેને ગરીબાઈ રાખી છે ને, ગરીબાઈના પાવા રસી ગયા છે મારી નાય, અને રાવાઈના ટીંબા રસી જાય મારા બાપ. આ દેવી રહીને મારી રાંઢિયાની રમાયણની દેવી કહેવાય છે ભાઈ. રાંઢિયાની જગ્યામાં મારા બાપ દામા અને મારા બાપ વરવા મારી નાય આકડિયાની જગત છોડી અને રાંઢિયાની જગ્યામાં આવ્યા હતા. પણ મિત્રો, એ ગરીબાઈનો પાવો રસાવી દીધો છે. પણ માણા કે છે ને કે દેવી છે ને નબળ માણાની હોય ભાઈ. જેથી જીથુડીના સોરાની માલિપા દેવીનો બસકો ખોલ્યો ને તો મારા બાપ ગગજીની આંખમાં આહુડા પડી ગયા હતા કે મળે હું નબળ સૌ, મળી હું ગગજીડો નબળ સૌ, તને ખબર છે, પણ મારા બાપ લુણગાની દેવી તું નબળ નથી. હું મારી નબળની માયા મેલી વેગરી જાતી ને મારા બાપ લુણગાની દેવી. પણ તેથી જીથુડીના સોરાની માલિપા મારા બાપ લુણગાની દેવી આવી હતી કે જા મારા ગગજીડા, જો સો ઘડિયું વેગરી વહી જાવ ને તો મને હકત બેસરી, મને કુડા ભજણી, મને ખોટ લાગી જાય મારા બાપ. અને ન્યાથી મારા બાપ ગગજીએ, મારા બાપ અમીરે, આ ભુવા પટિયાર હતા મારા બાપ, મારા બાપ આંબા ને મારા બાપ ટીડા, આ ચારનો જુગ આ લુણીધારની જગ્યામાં રસાવી દીધો છે મારા બાપ. એ અસલના જુગનો અમારા ભાઈ 400 રૂપિયા દઈ અને મારા બાપ લુણગાની દેવીના નામની જય બોલાવે છે. એમને ખૂબ તાલ્યુથી વધાવો મારા બાપ. હા, અને આવતી 18 તારીખે એ સોલવણના મારા બાપ રખાનો નવરંગો માંડવો છે ભાઈ. એટલે બધી મારી નાયતને ભાવભર્યું આમંત્રણ છે અને મારા બાપ રખાના નામની જય બોલાવે છે, સોલવણના રખાના નામની. એમને ખૂબ તાલ્યુથી વધાવો બધા મારા બાપ. હા, 201 રૂપિયો દઈ અને ટીડા દાદાના નામની જય બોલાવે છે બાપ, સીધી દાદાના નામની જય બોલાવે છે બાપ. એમને ખૂબ તાલ્યુથી વધાવો મારા બાપા. પેલા આ ભાવ વગર દેવી નથી જોવા મળતી હો. અને આ લુણીધારની જગ્યામાં તો મિત્રો એ દેવીએ મળદા હજીવન કરેલા છે ભાઈ. ડોક્ટરે રજાઓ દઈ દીધેલી છે ને, એ ડોક્ટરના નિદાન ખોટા કરેલા છે મારા બાપ. એટલે ખાલી 2-5 મિનિટ જ માતાજીની આરતી ગાવીશ મારા બાપ. એકવાર ઉમેશભાઈ બધા બે હાથ અદર કરીને તાલિયું વગાડો મારા બાપા, કારણ કે ભાવ છે ને એ દેવીને બહુ મોટો વાલો છે ભાઈ. હા, એલા ભાઈ બે હાથ અદર કરો બધા, બધા બે હાથ અદર કરીને તાલિયું વગાડજો બધા. હા, એ સોનાની ડાકલી માં રૂપાની ગામી, સોનાની ડાકલી માં રૂપાની ગામી, બુટીએ દ્વારથી આવે માં મેલડી, આવે માં મેલડી, એ માં મેલડી ડાકલે રમવા આવો કે દીવડા જગમગ જગમગ થા, જગમગ થા. અબિલ ગુલાલમાં કંકુ વેરાવું, માર્ગ માર્ગમાં ફૂલડા ડોલાવું, એ મારું પેણ પવન ઝપાટે આવો કે દીવડા જગમગ જગમગ થા. હા મિત્રો, 500 ની રૂપિયો દઈ અને જે રાંઢિયાની જગ્યામાં મારા બાપ વરવાની દેવી, મારા બાપ લુણગાની દેવી મિત્રો, એના નામની જય બોલાવે છે. 500 ની રૂપિયો દે મારા જાહણિયા ગોળ, એમને ખૂબ તાલિયુંથી બધા વધાવો મારા બાપા.
હા ઉમેશભાઈ, વેણા વધાવે મારી તમને બોલાવું, જાગરિયા તેડાવી ઝૂલણા ગવારું. એ માહકત ડાકલે રમવા આવો કે દીવડા જગમગ જગમગ થા, જગમગ થા. આસો પાલવના તોરણ બંધાવ્યા, આસા મોતીડાથી આંખીડે પુરાવ્યા. મઢળે કંકુડાવે રાઈ આરતી બહુસર માની થાય, ઉતારું માની આરતી માં, ઉતારું આરતી માં, આરતી ઉતાર.